નારાયણ વિદ્યાલય ખાતે તારીખ સોળમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસ શુક્રવારના રોજ મહિલા પોલીસ સ્ટેશન અને સિવિલ હોસ્પિટલ દ્વારા CPR ટ્રેનિંગનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. અત્રેની શક્તિનાથ વિસ્તાર સ્થિત નારાયણ વિદ્યાલય ખાતે મહિલા પોલીસ સ્ટેશન અને સિવિલ હોસ્પિટલના ઉપક્રમે ધોરણ આઠ અને નવના એસપીસીના વિદ્યાર્થીઓને સિવિલ હોસ્પિટલના ડોક્ટર નિવેદિતા Vadodariya, anaesthetist, K M C R I, doctor Nirali Prajapati, anaesthetist, K M C R I general hospital Bharuch દ્વારા CPR ટ્રેનિંગ આપવામાં આવી હતી, જેમાં મહિલા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ સંગીતાબેન ભીખાભાઈ સાબલિયા અને કોન્સ્ટેબલ સપનાબા ઝાલા હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમનું સંચાલન અંગ્રેજી માધ્યમના પ્રિન્સિપાલ વિદ્યા રાણા અને સીપીઓ સુરેશભાઈ પ્રજાપતિ દ્વારા કરવામાં આવ્યું હતું. સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત ચાલી રહેલ એસપીસી પ્રોગ્રામમાં મહિલા પોલીસ સ્ટેશન દ્વારા ભરૂચ નારાયણ વિદ્યાલય ખાતે એસપીસીના બાળકોને સિવિલ હોસ્પિટલ ભરૂચના ડોક્ટરની ટીમ દ્વારા સીપીઆરની તાલીમ આપવામાં આવી. રિપોર્ટર અઝહર પઠાણ, સત્યા ન્યૂઝ, ભરૂચ.
હું ડૉક્ટર નિવેદિતા વડોદરિયા, કેએમસીઆરઆઈ ભરૂચની એનેસ્થેશિયોલોજિસ્ટ છું અને અહીંયા આજે નારાયણ વિદ્યાલયમાં પોલીસ સ્ટેશન ભરૂચ જે છે, અહીંયા એમના સાથે કોલેબરેશનમાં અમે અહીંના સ્ટુડન્ટ્સ એઇટ સ્ટેન્ડર્ડના છે, એમને અમે લોકો CPR ટ્રેનિંગ આપી છે. અને આ CPR ટ્રેનિંગથી એ લોકોને ખરેખર બહુ બેનિફિટ રહેશે. એ પોતે તો શીખશે જ અને એમના રિલેટિવ્સને અને બધાને શીખવી શકશે અને ક્યારેક આપતકાલીન પરિસ્થિતિમાં એમનો પોતાનો, એમના કલીગનો, બધાનો જીવ બચાવી શકશે. અને સ્કૂલમાં કરાઈ છે ટ્રેનિંગ એટલે બહુ જ બેનિફિશિયલ રહેશે, કારણ કે સ્કૂલના સ્ટુડન્ટ્સ જ મેઇન અગત્યનો સમાજનો હિસ્સો છે એટલે. Thank you.
Gujarat રાજ્યના સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત ચાલી રહેલા એસપીસી પ્રોજેક્ટમાં ભરૂચના નોડલ અધિકારી શ્રી ડીવાયએસપી એમ એમ ગાંગુલી સાહેબના માર્ગદર્શન હેઠળ ભરૂચના પીઆઈ શ્રીની મદદથી નારાયણ વિદ્યાલયના એસપીસીના બાળકોને હેલ્થ અંગે જાગૃતતા આવે તે માટે સિવિલ હોસ્પિટલના ડૉક્ટરની ટીમ દ્વારા સીપીઆરની ટ્રેનિંગ આપવામાં આવી.
નમસ્કાર, મારું નામ વિદ્યા રાણા, પ્રિન્સિપલ, ઇંગ્લિશ મીડિયમ, નારાયણ વિદ્યાલય. આજે મહિલા પોલીસ સ્ટેશન અને સિવિલ હોસ્પિટલ દ્વારા CPR ટ્રેનિંગનું જે આયોજન કરવામાં આવ્યું હતું, તેમાં સિવિલ હોસ્પિટલના ડૉક્ટર નિવેદિતા વડોદરિયા અને ડૉક્ટર નિરાલી પ્રજાપતિ, સાથે જ સંગીતાબેન અને સપનાબા ઝાલા, આ લોકો દ્વારા જે આયોજન કરવામાં આવ્યું તેમાં બાળકોને સારી એવી ટ્રેનિંગ આપવામાં આવી હતી, જેમાં બાળકોને પ્રેક્ટિકલી CPR કઈ રીતે કરવું, તે લોકો કઈ રીતે પોતાના રિલેટિવ્સ કે પછી ફ્રેન્ડ્સ કે પછી જાહેર જનતાને મદદ કરી શકે છે, આ બધી જાણકારી આપવામાં આવી હતી. આ દ્વારા બાળકોમાં એક જાગૃતતા લાવવામાં આવી છે કે જ્યારે એમરજન્સી કે પછી એકસો આઠ પહોંચી નથી શકતું ત્યારે આપણે કોઈ વ્યક્તિની કઈ રીતે મદદ કરી શકીએ અને કઈ રીતે તેઓની હેલ્પ કરી શકીએ. તે બદલ હું મહિલા પોલીસ સ્ટેશનનો ખૂબ આભાર માનું છું અને સિવિલ હોસ્પિટલનો બી આભાર માનું છું કે આવી જ સેવા દ્વારા બાળકોને આગળ વધારી શકાય. Thank you.